હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય સંસ્કૃતનું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ પેપર લેવાનું છે. એનું સો ટકા ટાઈપિંગ સાથે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. ધોરણ આઠ વિષય સંસ્કૃત વાર્ષિક પરીક્ષા પેપર બે હજાર પચીસ, કુલ ગુણ એંશી. વિદ્યાર્થી મિત્રો, જો તમે ધારો ને કોઈ સામાન્ય ભૂલ ન કરો તો એંશીમાંથી એંશી ગુણ પ્રાપ્ત થઈ શકે. તો ચાલો આપણે કયા પ્રકારનું પેપર હોય છે, કેવા પ્રશ્નો આપણે પૂછાય છે, તો લઈએ પહેલો પ્રશ્ન એક. નીચે આપેલી કાવ્ય પંક્તિનું અનુલેખન કરો. એટલે આમ તો તમારે જોઈ જોઈને જ લખવાનું છે, છતાં પણ વિદ્યાર્થી મિત્રો આપણે ભાષાંતર પણ આપ્યું છે. મ્યા મ્યાઉ માં કુરુ ઘોર વિરામ, ચલ ચલ રે ખલ ચોર બિડાલ, સ્નિગ્ધા મુગ્ધા સેવિત દુગ્ધા પુત્રી મમ ખલુ નિંદ્રાતી. હે લુચ્ચા ચોર બિલાડા, મ્યાઉ મ્યાઉ એવો મોટો અવાજ ન કરીશ, અહીંથી જતો રહે જતો રહે, સુવાળી ભોળીને દૂધ પીધેલી મારી દીકરીને ખરેખર સૂતી છે. વિદ્યાર્થી મિત્રો, આવી જ રીતે તમારે ધોરણ આઠના બીજા બધા વિષયના સરસ મજાના પેપર શીટ જોતા હોય તો તમને મળી જશે. અને ઘણા મિત્રોને ધોરણ નવના પણ વિડીયો લેક્ચરની ચિંતા હોય છે, તો બધાનું સોલ્યુશન કરી દો. ધોરણ આઠના વાર્ષિક પરીક્ષાના આઈએમપી પેપરો ત્રીસથી પણ વધુ પ્રશ્નપત્રો છે વિદ્યાર્થી મિત્રો. અને હા, આવનારું તમારું જે શૈક્ષણિક વર્ષ છે બે હજાર પચીસ છવ્વીસ, એના વિજ્ઞાનના સરસ મજાના સંપૂર્ણ અભ્યાસક્રમ મુજબના વિડીયો લેક્ચર કલ્પેશ સર વિરડિયાના તમને મળી જશે. જે બધા બહુ મિત્રોને અઘરું લાગે છે વિજ્ઞાન, તો એકદમ ઇઝી બની જશે. ગણિત કલ્પેશ સર કોલડિયાના વિડીયો લેક્ચર તમને મળી જશે મિત્રો, રેકોર્ડેડ, તમારે જ્યારે જેટલી વાર જોવો એટલી વાર જોઈ શકશો. અને ગણિત વિજ્ઞાન ભેગો પ્લાન છે, બરાબર. તો મિત્રો, આ ઓફર ટૂંક સમય માટે છે, તો એનો લાભ લઈ લો. કલ્પેશ સર કોલડિયા, કલ્પેશ સર વિરડિયા. Ved Digital Education નામની એપ્લિકેશનમાં જઈ અને તમારા તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ, બધું જ ગેમ ડાઉનલોડ કરો. ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલે, એમાં તમારા પોતાના મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં મિત્રો ધોરણ આઠમાં જશો એટલે પેડ પ્લાન, નવમાં જશો ધોરણ નવના પેડ પ્લાન તમને બધા મળી જશે. એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવેલ એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો, અથવા તો શાળા મિત્રની અંદર પણ તમે જઈને તમારા વિષય પ્રમાણે પાઠ વિડીયો જોઈ શકો. અને નવમા ધોરણના પણ સરસ મજાના વિડીયો, ઇંગ્લિશ છે, ગુજરાતી છે, બરાબર, સમાજ વિજ્ઞાન છે, બધા વિડીયો જોઈ શકો. નીચેના પરિચ્છેદનું અનુલેખન કરો. સ ક્ષતિગ્રસ્ત સિંહસ્ય સહાયતાર્થમ તત્ર ગચ્છત. ઔષધાની આનીય સ સિંહસ્ય શુશ્રૂષામ અકરોત. કતિચિત દિનાંતરમ સિંહ સ્વસ્થ અભવત તયા ચ તસ્ય મિત્રમ અભવત. તદંતરમ સહ વ સિંહ પ્રતિદિનમ માત્રાવાલસ્ય ગૃહે તસ્ય સમીપમ ન્યવસત. મિત્રો, આમનું ભાષાંતર પણ પૂછે તો પણ આપણે ઇશ્યુ નથી, બરોબર? તે ઘાયલ સિંહની મદદ માટે ત્યાં આવ્યો. ઓસડિયા લાવીને તેણે સિંહની સારવાર કરી. કેટલાક દિવસ પછી સિંહ સાજો થઈ ગયો અને સારવારથી તે તેનો મિત્ર બની ગયો. ત્યાર પછી તે જ સિંહ દરરોજ માત્રાવાળાના ઘરમાં અને તેની પાસે રહેવા લાગ્યો. પ્રશ્ન બે, નીચે આપેલા પ્રશ્નોના જવાબ સંસ્કૃતમાં લખો, કોઈ પણ ચાર, આપણે બધા લખવાના. કર્કશ કંઠ કસ્ય અસ્તિ? વાયસસ્ય કાકસ્ય કંઠ કર્કશ અસ્તિ. માત્રાવાલસ્ય ગ્રામસ્ય નામ કિમ આસીત? માત્રાવાલ ગ્રામસ્ય નામ મોટી મુણપરી ઇતિ. કઃ ઉચ્ચે ભર્ષતિ? કુકુરઃ ઉચ્ચે ભર્ષતિ. જયંત કસ્ય પુત્ર અસ્તિ? જયંત શક્રસ્ય ઇન્દ્રસ્ય પુત્ર. બાલકવૃંદમ પ્રભાતકાલે કિમ કરોતિ? બાલકવૃંદમ પ્રભાતકાલે ખેલતિ. સંસ્કૃતમાં ટૂંકનોંધ લખો, કોઈ પણ બે. પ્રભાત વર્ણનમ. તો મિત્રો, પ્રભાતનું સરસ મજાનું વર્ણન અહીંયા લખેલું છે, બરાબર? તો એ તમે લખી શકો છો વિડીયો પોઝ કરીને અથવા તો પીડીએફ સ્વરૂપે. ત્યાર પછી છે મહાત્મા મંદિરમ. જો મિત્રો, ત્રણેય લખવાની છે આપણે, બરાબર? પછી જેના સારા માર્ક્સ હશે એ આપને આપશે. ગાંધીનગરમ, બરાબર? જો આના સારા માર્ક્સ હોય તો આ પણ આપે, બરાબર? એવું જરૂર નથી પેલી લીખવી જ આપે. ચલો, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્ય લખો. સુરેશસ્ય પુસ્તકમ અસ્તિ, રાકેશસ્ય સુધાખંડમ અસ્તિ, ભાવિનસ્ય ધનમ અસ્તિ, સુખસ્ય ચંચુ અસ્તિ, બુભુક્ષિતસ્ય ભોજનમ અસ્તિ. કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી સંસ્કૃતમાં વાક્યો બનાવો. મંદમ ચલતી શમીરઃ, શીઘ્રમ શીઘ્રમ ગચ્છતિ વિમાનમ, મંદમ ચલતી ગજત, શીઘ્રમ ગચ્છતિ મૃગઃ, મંદમ ચલતી શકટ. નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. પાડો એટલે મહિષ, મચ્છર મશક, વીંટી મુદ્રિકા, ચાર મુખવાળો ચતુર્મુખ. નીચે આપેલા ગુજરાતી વાક્યોને સંસ્કૃત ભાષામાં લખો. મારી શાળા મોટી છે. મમ પાઠશાલા વિશાલા વર્તતે. ગાંધીજી આપણા રાષ્ટ્રપિતા છે. ગાંધી મહોદય અસ્માકમ રાષ્ટ્રપિતા અસ્તિ. નીચે આપેલા ચિત્ર પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્યો તમારે શું કરવાના છે? લખવાના છે. ઓકે, તો આપણે મિત્રો ચિત્ર પરથી લખવાના છે, તો લખેલા છે અહીંયા. ઓકે, નીચે આપેલા વર્તુળ પરથી સંસ્કૃતમાં ચારથી પાંચ વાક્યો લખો. જો, ભારતી રોટિકા ખાદતી, ભારતી ગીતમ ગાયતી, ભારતી નૃત્યમ કરોતિ, ભારતી પાઠમ પઠતી, ભારતી પત્રમ લિખતી, ભારતી વૃક્ષમ સિંચયતિ, ભારતી જલમ પીબતી, ભારતી સ્ત્રોતમ ગાયતી. બરાબર, આપણે તો ખાલી ચાર પાંચ લખવાના હતા, પણ આપણે બધા લખી નાખ્યા છે. ચલો, શ્લોક કે કાવ્યની પૂર્તિ કરો. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકરઃ નિર્જીવ ચ નિરાહારી અજસ્ત્રમ ધાન્ય ભક્ષણમ. પર્વતાગ્રહે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથી ચલતી વાયુવેગેન પદમેકમ ન ગચ્છતિ.
પુસ્તકેષુ હિ યા વિદ્યા પરહસ્તસે હસ્તિષુ યદધનમ કાર્યકાલે સમુત્પન્ને ન સ વિદ્યા ન તદધનમ. પિબંતિ નદ્ય સ્વયં નાંભ સ્વયં ન ખાદંતિ ફલાની વૃક્ષા નાદંતિ સસ્યમ ખલુ વારિવાહ પરોપકારાય સતામ વિભૂતય. કૌંસમાં આપેલા શબ્દોનો મદદથી ખાલી જગ્યા પૂરો. વૃક્ષમ ફલમ દદાતિ છાયામ અપી દદાતિ યત્ર પરોપકાર તત્ર ઈશ્વર. ગોદાવરી ચ યમુના સ નર્મદા અપી સમુદ્રમ પ્રતિ ગચ્છતિ. ગંગા સિંધુ ચ સરસ્વતી પવિત્રા નદ્યા સંતિ. આમાં પણ યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો. ઔષધાની આનીય માત્રાવાલા સિંહસ્ય શુશ્રૂષામ અકરોત. જલમ પીત્વા સિંહ વનમ પ્રતિ અગચ્છત. મમ તાત કથામ શ્રુત્વા ભોજનમ અકરોતિ. ગૃહ કાર્ય પૂર્ણ કૃત્વા માધવ પાઠશાલામ ગચ્છતિ. નીચેના જોડકા જોડું. ગત્વા એટલે જઈને, નીત્વા એટલે લઈને, દૃષ્ટ્યા જોઈને અને સ્થિત્વા ઊભા રહીને. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સોલ્યુશન જોયું. તો આપણે બધા મિત્રોને એંસીમાંથી એંસી ગુણ પ્રાપ્ત થાય એવી વેદ ડિજિટલ પરિવાર શુભકામના પાઠવે છે. અને ખાસ મિત્રો, તમારે જે પેપર લેવાઈ ગયું છે વ્યવસ્થિત એના ફોટા પીડીએફ બનાવી આપણો જે એનો વોટ્સએપ નંબર છે, બરાબર, શક્ય હોય તો પીડીએફ બનાવજો, આપણો એનો જે વોટ્સએપ નંબર છે, બરાબર, એમાં મોકલજો, જે આપણે ફ્રીમાં આપવાના છીએ. એટલે ક્યાં? તો અહીંયા એક્ઝામ પેપરમાં, એટલે તમને ખબર પડે જુદા જુદા જિલ્લાના પેપર કેવા હોય છે. બસ એ જ હેતુ છે, બીજો કોઈ હેતુ નથી. તો બધાને બેસ્ટ ઓફ લક અને કમેન્ટ કરજો આ વિડીયો કેવો લાગ્યો, આ વર્ષ કેવું રહ્યું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.